તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ ધાંગધ્રા જૂના ઘર મોબાઈલમાં. તો આ છે આપણે ભાઈ, શું નામ આપણે તમારું?
Sachinbhai.
તો આ છે Sachinbhai. આ જગ્યાએ તમને કોઈ પણ કંપનીના મોબાઈલ મળશે. જો I phone 13, 14, 15, કોઈ પણ કંપનીના મોબાઈલ, એટલે કે ઓપ્પો, વિવો, રિયલમી, પછી ગમે એ મોડલ હોય, કોઈ પણ કંપનીના મોબાઈલ તમને આ જગ્યાએ મળી જશે, વ્યાજબી ભાવ મળી જશે. I phone મોટા ભાઈ, આપણે કેટલા કેટલા લગીના મળશે?
આ 16,500 નો હોય,
તો આ છે 16,500નો,
એ 17,500 નો.
આ 17,500નો. આમાં શું છે આપણે?
આખો mobile original છે, complete fitting, bill box, charger બધું સાથે.
Original mobile 17, બધું સાથે. જુઓ, તો જે કોઈને I phone લેવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક, નંબર, મોબાઈલ નંબર બધું તમને નાખી દઈશ. આ જગ્યાએ પહોંચી જજો, મજા આવશે. મેં પણ આ જગ્યાએ જ મોબાઈલ લીધેલો છે, આ શૂટિંગ ચાલુ છે ને એ.
ઇન્સ્ટા આઈડી ફોલો કરી દેજો ભાઈ.
અને એમની ઇન્સ્ટા આઈડી પણ નીચે હું નાખી દઈશ, તો આ દેખાડી દઉં.
આમ જો શિંગો.
એમની ઇન્સ્ટા આઈડી, ફેસબુક આઈડી ને યુટ્યુબ આઈડી બધું અંદર નાખી જ દઈશ. તમે જઈને ફોલો અને સબસ્ક્રાઈબ બધું કરી લેજો. ચલો, અમે પણ અહીંયા મોબાઈલ લઈ લેવી.